તો ઉત્તરાખંડના દેહરાદૂનમાં વાદળ ફાટતા 50થી વધુ ગુજરાતી પ્રવાસીઓ અટવાયા. કુદરતી આફતને કારણે પહાડો પરથી માટી ધસી રહી છે, જેથી રસ્તાઓ બંધ થઈ ગયા છે. ગુજરાતના એક પ્રવાસી મૌલિક જાનીએ વિડીયો અપલોડ કરી માહિતી આપી કે રુદ્રપ્રયાગ, દેવપ્રયાગ અને મસૂરી તરફનો દેહરાદૂન જતો તમામ રસ્તા બંધ થઈ ગયા છે. માટી ધસી પડવાને કારણે વાહનોની અવરજવર થંભી ગઈ છે. જે પ્રવાસીઓએ ટેક્સી બુક કરાવી હતી તેમને પણ રસ્તામાં જ અટકાવી દેવાયા છે. લોકોને 10 કિલોમીટર જેટલું અંતર પગપાળા કાપવું પડ્યું. જો કે કેટલાક સ્થળોએ સ્થાનિક લોકો જેસીબીની મદદથી કાટમાળ હટાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગુજરાતી પ્રવાસીઓએ તાત્કાલિક મદદ માટે પણ અપીલ કરી છે. તો ઉત્તરાખંડના દેહરાદૂનમાં વાદળ ફાટતા 50થી વધુ ગુજરાતી પ્રવાસીઓ અટવાયા. કુદરતી આફતને કારણે પહાડો પરથી માટી ધસી રહી છે, જેથી રસ્તાઓ બંધ થઈ ગયા છે.